હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ COOK WITH NILAMમાં. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવી સોફ્ટ બટાકાની વેફર, જે બનાવવી ખૂબ જ આસાન છે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો. બટાકાની વેફર બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 બટાકા લીધા છે અને તેને છોલી લઈશું. તો જો નવા બટાકા હશે તો તેની વેફર સરસ બનશે. તો જે બજારમાં મળે છે એટલી જ સોફ્ટ વેફર આપણે ઘરે બની જશે. તો હવે બટાકા છોલાયા બાદ તેને ઠંડા પાણીમાં એડ કરી લેવાના અને 20 મિનિટ ફ્રીઝના ઠંડા પાણીમાં તેને મૂકી રાખીશું. અને હવે મેં આ રીતનું સ્લાઇઝર લઈ લીધું છે અને તેમાં આપણે બટાકાની વેફર પાડી લઈશું. તો આ જે એકદમ પતલી પડે તેવું સ્લાઇઝર આપણે લેવાનું, તો વેફર સરસ બનશે. તો આ રીતની આપણે વેફર તૈયાર કરી લેવાની. તો મેં અહીંયા બધી જ વેફર તૈયાર કરી લીધી છે અને એને એક નેપકિનની મદદથી આપણે કોરી કરી લઈશું, જેથી તેનો પાણીનો ભાગ હોય તે બધો દૂર થઈ જાય. તો હવે મેં અહીંયા 1 ચમચી મીઠું લીધું છે, તેમાં અડધો કપ પાણી એડ કરી લઈશું. તો આ મીઠાવાળું પાણી વેફરમાં એડ કરવાથી સરસ ક્રન્ચી વેફર બનશે અને આપણે ઉપરથી મીઠું એડ કરવાની જરૂર નહીં પડે. તો તેલ એકદમ ગરમ થાય એટલે તેમાં વેફર એડ કરી લેવાની અને એક બે વાર પલટાવીએ ત્યાં સુધી ગેસની આંચ આપણે ફાસ્ટ રાખીશું અને ત્યારબાદ સ્લો ટુ મીડિયમ આંચ રાખીને વેફરને તળી લઈશું. તો વેફરને કન્ટિન્યુ હલાય જ કરીશું, ઉપર નીચે કર્યા કરવાની, જેથી સરસ ક્રન્ચી બને. અને હવે એકદમ થોડું અડધી ચમચી જેવું મીઠાવાળું પાણી એડ કરી લેવાનું. વેફર 60થી 70% જેવી થઈ જાય ત્યારબાદ મીઠાનું પાણી એડ કરી લેવાનું. તો એકદમ બજારમાં મળે તેવી જ વેફર બનીને તૈયાર થઈ જશે. તો વેફર ક્રન્ચી થઈ જાય એટલે તેને કાઢી લઈશું. તો જો તમારે ડાયરેક્ટ આ રીતના મેં જે બટાકા પોળા કર્યા અને લૂછ્યા એવું ના કરવું હોય તો અડધા બટાકાને આપણે પહેલાં સ્લાઇસ કરી લેવાની, તળી લેવાના, ત્યારબાદ ફરી અડધા બટાકાની સ્લાઇસ કરીને તળી લેજો. તો એ રીતે પણ વેફર સરસ બનશે. તો હવે આપણે બીજી પણ એ રીતે બટાકાની વેફર તળી લઈશું. તેમાં આપણે મીઠાવાળું પાણી એડ નથી કરતા. એ રીતે જો આ રીતે બટાકાને સરસ ઝારાથી ફેરવ્યા કરવાની વેફરને, તો સરસ ક્રન્ચી બની જશે. તો આ રીતની ક્રન્ચી થઈ જાય એટલે તેને પણ કાઢી લઈશું. તો એકદમ બજારમાં મળે તેવી જ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે ને.
અને હવે આપણે ઉપરથી મરી પાવડર સ્પ્રિંકલ કરીશું. તો કેટલી સરસ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો લાલ મરચું પાવડર એડ કરવું હોય તો પણ કરી શકાય. અત્યારે હું ખાલી મરી પાવડર જ એડ કરી રહી છું. અને જો તમે તેલમાં મીઠાવાળું પાણી એડ ના કર્યું હોય તો ઉપરથી થોડુંક સિંધો મીઠું પણ એડ કરી લેવાનું. ઉપવાસમાં ખાતા હોય તો સિંધો મીઠું એડ કરવાનું, નહીં તો સાદું મીઠું એડ કરી શકાય. અને તેને મિક્સ કરી લઈશું. તો એકદમ બજારમાં મળે તેવી જ વેફર ઘરે બની ગઈ છે. તો કેટલી સરસ અને પરફેક્ટ આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.